ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈના પ્રયાસોને પગલે સુવાલી બીચ પોલીસ વોચ ટાવર તથા સુવાલી બીચ પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુવાલી બીચ પોલીસ ચોકી તેમજ પોલીસ વોચ ટાવરનું લોકાર્પણ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશોકભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના મહામંત્રી કિશનભાઈ પટેલ, 84 તાલુકા પંચાયતના પ્રમુખ તૃપ્તિબેન પટેલ, શેફાલી બરવાલ, કે એન ડામોર, દીપ વકીલ, VL Parmar, police inspector, Hazira police station, Surat જિલ્લાના 84 તાલુકાના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હજીરા પોલીસ સ્ટેશન જે દરિયાકાંઠાના પોલીસ સ્ટેશન છે સુરત શહેરના, અને એમાં ખાસ કરીને સુવાલી બીચ છે, જ્યાં લગભગ સેટરડે સન્ડે હજારોની સંખ્યામાં લોકો આવે છે અને રવિવારના દિવસે 15,000થી વધુ લોકો અહીંયા આપણા મનોરંજન અર્થે અને વેકેશન વિતાવવા માટે બાળકો અને વડીલો સાથે આવે છે. તો એના સુરક્ષાના ધ્યાનમાં રાખી આજે અમારા વિસ્તારમાં આવતી તમામ જો કંપનીઓ છે એના સહકારથી સુવાલી બીચ ચોકી અને એક વોચ રાખવા માટે એક વોચ ટાવરના ઇનોગ્રેશન જો કરવામાં આવે. માનનીય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને અન્ય જો અમારે લગભગ 10 ગામના સરપંચશ્રીઓ અને નગર અહીંયા ગ્રામીણજનો અને ઇન્ડસ્ટ્રીના લોકો, અમારા પોલીસ અધિકારીઓ હાજર હતા. અને આ એક વિસ્તાર એવા છે કે અહીંયા સુવાલી બીચ ફેસ્ટિવલના લીધે તો છેલ્લા 2 વર્ષ થાય છે, જેમાં લગભગ 3 લાખ લોકો આવે છે. તો આ વખતે બી લગભગ 5 લાખ લોકો અહીંયા આવશે. 3 દિવસના ફેસ્ટિવલ જો 15 ડિસેમ્બર પછી થવાના છે, તો એને જ ધ્યાન રાખીને આ વિસ્તારમાં જો પોલીસના અમારા સ્ટ્રેન્થનિંગ કરવા માટે અને સાથોસાથ આ વિસ્તારમાં અમે વાયરલેસ બેઝડ જો એ સોલર બેઝડ કેમેરાઓ, સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહ્યા છીએ, જેથી આ સમગ્ર વિસ્તારમાં લોકોને કોઈ તકલીફ નહીં પડે અને સાથોસાથ જ્યારે પણ જરૂર પડે તો લોકોને મદદ આપી શકાય. આ આશયથી આજના બંનેના ઉદ્ઘાટન કરવામાં આવેલા છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે પ્રજાના સહયોગથી જો અમારા દરિયાકાંઠાના સુરક્ષાના પ્રશ્નો હોય છે, પ્રજા અમે જે રીતે સહયોગ કરે છે, તો અમારી જો ફરજ છે, અમે એટલે જ મહેનત કરીને અમે પ્રજાને બી સુરક્ષિત રાખીએ.